નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, તમે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર રાકેશ બારોટને તો જાણતા જ હશો. ત્યારે દોસ્તો, હાલમાં રાકેશ બારોટના ભાણેજ જય બારોટનો વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ રાકેશ બારોટનું એક ગીત ગાઈ રહ્યા છે અને જેમાં દોસ્તો તેમનો અવાજ પણ સેમ ટુ સેમ રાકેશ બારોટ જેવો આવી રહ્યો છે અને દોસ્તો તેમનો લુક પણ રાકેશ બારોટ જેવું લાગી રહ્યું છે. તો તમે પણ જુઓ આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમે પણ તેમનો અવાજ સાંભળીને ચોંકી જશે. ત્યારે દોસ્તો તેઓ રાકેશ બારોટનું એક જૂનું ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો તે અવાજમાં સેમ ટુ સેમ કે રાકેશ બારોટ ગાઈ રહ્યા હોય તેવું જ તમને લાગશે. તો સાંભળો આગળ આ વિડીયોમાં અને દોસ્તો તમને પણ શું એવું લાગે છે કે નહીં તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને દોસ્તો આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો અને દોસ્તો ગુજરાતના નામી અનામી કલાકારના આવા જ બીજા વિડીયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
જેમ મણિરાજનો ભાણેજ ચાલે એમ રાકેશનો ભાણેજ ચાલવાનો. આ રાકેશભાઈનો ભાણેજ આવ્યા છે, એને જોવો જુઓ, રાકેશ બારોટ છે જીતુભાઈ સેમ, અને એનો અવાજ એવો છે.
અંતર મંતર સાધુ મંતર કરો મારા લાડલડીને કોઈ તો મનાવો મારા.
હે યંતર મંતર જાદુ મંતર કરો માણારા.
લાડલડીને કોઈ તો મનાવો મારા. રોઈ રોઈ કોને કરું હાથ માણારા, કોને કરું દલડાની વાત મારા. અશોક રાજા કોને કરું દલડાની વાતો.